આગળ વાત કરીએ રાજ્યના સમાચારોની, તો આસારામ કેસમાં સાક્ષીઓની હત્યાના આરોપી કાર્તિકને rajkot લવાયો છે. સીઆઈડી ક્રાઇમની ટીમ કાર્તિકને લઈને rajkot પહોંચી છે. રાજકોટમાં અમૃત પ્રજાપતિ પર ગોળીબાર કરી તેની હત્યા નિપજાવવાના કેસમાં તપાસ માટે સીઆઈડીની ટીમ તેને લઈને rajkot પહોંચી છે. કાર્તિકને આજે કોર્ટમાં રજૂ કરાશે. અમૃત પ્રજાપતિ હત્યા કેસમાં બે શાર્પ શૂટર હતા, જેમાંથી એક કાર્તિક હતો. ગત ત્રેવીસમી મે બે હજાર ચૌદના આસારામના પૂર્વ વૈદ્ય અમૃત પ્રજાપતિની રાજકોટમાં ઘાતકી હત્યા કરવામાં આવી હતી. ત્રેવીસમી મે બે હજાર ચૌદના રોજ રાજકોટના પેડક રોડ પર અમૃત પ્રજાપતિ પર દિન દહાડે ફાયરિંગ કરવામાં આવ્યું હતું. આ ઘટનામાં અમૃત પ્રજાપતિ ગંભીર રૂપથી ઘવાયા હતા. પ્રજાપતિને રાજકોટમાંથી અમદાવાદ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમનું મોત નીપજ્યું હતું. પ્રજાપતિની હત્યામાં આસારામના શાર્પ શૂટરોના નામો ખુલ્યા હતા, જેમાંથી એક કાર્તિકની ધરપકડ કરવામાં આવી છે. આસારામના પૂર્વ સાધક અમૃત પ્રજાપતિની મે બે હજાર ચૌદમાં ઘાતકી હત્યા કરવામાં આવી હતી. આ હત્યા રાજકોટના પેડક રોડ સ્થિત આયુર્વેદિક દવાખાનામાં કરવામાં આવી હતી. હત્યા કેસમાં આસારામના છ સાધકો સામે આરોપ મૂકવામાં આવ્યો હતો, જેમાં આસારામના સાધક કાર્તિકનું નામ ખુલ્યું હતું. કાર્તિકની ધરપકડ બાદ તેનો અમદાવાદથી કબજો મેળવી rajkot લાવવામાં આવ્યો છે. અમૃત પ્રજાપતિની હત્યા માટે કાર્તિકને rajkot કોણ લાવ્યું? કાર્તિકને હથિયાર ક્યાંથી મળ્યા અને કોણે આપ્યા? વૈદ અમૃત પ્રજાપતિ અંગેની માહિતી કોણે આપી?